માંડવીમાં છેલ્લા 31 વર્ષથી કાર્યરત સંસ્થા અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટી સંચાલિત 2015થી કાર્યરત વિકલાંગ કન્યા છાત્રાલયમાં 26 જાન્યુઆરીના 75માં પ્રજાસત્તાક દિન આનબાન અને શાનથી ઉલ્લાસભેર ઉજવાયો હતો. કન્યા છાત્રાલયના પટાંગણમાં સંસ્થાના પ્રમુખ શાંતિલાલભાઈ ગણાત્રાના પ્રમુખ સ્થાને અને મસ્તક ગુજરાતી સમાજના મહામંત્રી ડોક્ટર ચંદ્રકાંતભાઈ ચોથાણીના અતિથિ વિશેષ પદે યોજાયેલા કાર્યક્રમમાં દીકરીની સલામ દેશને નામ અંતર્ગત છાત્રાલયની દિવ્યાંગ છાત્રા રબારી રિદ્ધિ રાયમલભાઈના હસ્તે ધ્વજવંદન થયું હતું. સંસ્થાના પ્રમુખ શાંતિલાલભાઈ ગણાત્રા, મસ્કત ગુજરાતી સમાજના મહામંત્રી ડોક્ટર ચંદ્રકાંતભાઈ ચોથાણીના અતિથિ વિશેષ પદે યોજાયેલા કાર્યક્રમમાં દીકરીની સલામ દેશને નામ અંતર્ગત છાત્રાલયની દિવ્યાંગ છાત્રા રબારી રિદ્ધિ રાયમલભાઈના હસ્તે ધ્વજવંદન થયું હતું. સંસ્થાના પ્રમુખ શાંતિલાલભાઈ ગણાત્રા, મસ્કત ગુજરાતી સમાજના મહામંત્રી ડોક્ટર ચંદ્રકાંતભાઈ ચોથાણી, મંત્રી દિનેશભાઈ શાહ, ખજાનચી પ્રતાપભાઈ ચોથાણી અને ટ્રસ્ટી દમયંતીબેન બારોટે પ્રાસંગિક પ્રવચનમાં પ્રસંગનું મહત્વ સમજાવી દેશની એકતા અને અખંડિતતા જાળવવી રાખવામાં અનુરોધ કર્યો હતો. છાત્રાલયની દિવ્યાંગ છાત્રાઓએ દેશભક્તિના ગીતો રજૂ કર્યા હતા, જ્યારે છાત્રાલયની બાજુમાં આવેલી કામધેનુ પ્રાથમિક શાળાના બાળકોએ અભિનય સાથે દેશભક્તિના ગીતો રજૂ કર્યા હતા. દેશભક્તિના ગીતો રજૂ કરનાર તમામને અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટી પરેશ, પ્રીતિ અને જય હસ્તે સાવિત્રીબેન વલ્લભદાસ ચોથાણી તેમજ સંસ્થાના ટ્રસ્ટી દમયંતીબેન બારોટ તરફથી પ્રત્યેક વિદ્યાર્થીને રોકડ ઇનામ આપીને પ્રોત્સાહિત કરાયા હતા. જૈન નૂતન પ્રાથમિક શાળા નંબર 3ના પૂર્વ શિક્ષિકા સ્વર્ગીય રંજનબેન દિનેશભાઈ શાહ તરફથી પ્રસાદી આપવામાં આવી હોવાનું સંસ્થાના મંત્રી દિનેશભાઈ શાહે જણાવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન સંસ્થાના સહમંત્રી સુલતાનભાઈ મીરે કરેલ હતું, જ્યારે સહખજાનચી અશ્વિનભાઈ ગજરાએ આભાર દર્શન કરેલ હતું. આ પ્રસંગે સંસ્થાના છાત્રાલયના ગૃહમાતા પ્રવીણાબેન તથા સ્ટાફના શૈલેષભાઈ, હિતાલીબેન અને પાંચુબા સહયોગી રહ્યા હતા.